આ વખતે સરપંચ તો ઊભું રહેવું છે મારે. કે શું કે અમારા કુટુંબની અંદર કોઈ સરપંચ બન્યું નહીં, એટલે સરપંચ બની રહેવું છે આ વખતે. ને ભલે બધું કાઢી નાખવું પડે. આ દેવાદાર ચમ ના થઈ ગયું? દેવો દાવા દેવો હે ને, પણ દેવાદાર થઈ ગયું, પણ સરપંચ બની રહેવું છે મારે આ વખતે. હોય સરપંચ તો ઊભું રહેવું જ છે. સરપંચની સીટ આપણા વખતે આ લેવી છે. ગામમાં ચિયો મારી સામે પડે એ જોવું છે મારે. હા.
લ્યા દેવા, શું વિચારમાં પડ્યો આજ કઈ?
એટલે વિચારમાં ઈ હે કે સરપંચ બનવું હે મારે હવે.
લ્યા નામ તારું દેવો હ, દેવામાં ઘરી જઈશ તું. લ્યા સરપંચમાં કશું હે નહીં.
ના, સરપંચ બનીને તો રહેવું જ છે મારે હવે.
અલ્યા અમે આમ તો આખા ગામની ગારું ખાય, સરપંચ બનીને કેટલાની ખાઈશ એમ કહું.
એટલે કઈ વાંધો નહીં, એમાં શું થઈ ગયું?
અલ્યા ગામમાં ત્યાંથી હારાવટ રાખી બેહેવું રાખ્યું હે.
એટલે ગામમાં હજુ આપણી ધાકુ પડી છે અહીંયા.
અલ્યા ભયા કોઈ વોટ ના આલે તને.
એટલે વોટ તો શું, આપણે વોટ નહીં આપણે બીજું પૈસા નહીં વોટું લેશું આપણે, ચિંતા ના કરતું મારી હારે હાલ તું ખાલી.
અલ્યા તું તો દેવો નામ હે તારું અને દેવામાં કરી જા તારા છોકરાય.
એટલે વોટ દેવા વાળામાં તો શું હે કે અત્યારે હે ને દેશી લાવો એટલે વોટ દેવા જ છે બધાય.
અલ્યા સરપંચ નહીં બનાતા છોકરાને ખાવા ખીચડી નહીં રહેવા દે તું ઘરે એમ કહું.
એટલે કઈ વાંધો નહીં, બધું વેચી નાખવું હે, બધું વેચી નાખવું હે, પણ સરપંચ તો બનવું જ છે.
અલ્યા ના વેકાય દેવા, કોકના વાદે ના સડાય એમ કહું.
તારે સપોર્ટ દેવાનો હે મને પેલો.
હું તો દઈશ હવે.
બસ આપણે ઈ જ વાત રાખ તું મારી. હાલ હાલે આપણે જઈએ આપણે ગામમાં પ્રચાર કરવા.
જઈએ તાણે હેલ.
હા, એટલે ચશ્મા તો લાય યાર, સરપંચ ને પહેરવાનું હોય તો તું પહેરે હે.
હા હાલો.
તો પછી લાગુ ને હવે સરપંચ.
હા
હા, આવો ઈ સરપંચ.
તો ગામમાં જાય પછી ખબર પડે કે સરપંચ લાગે હે કે નહીં.
ઈ તો આપણે અત્યારે પૈસા બાપા કરવાના, પછી આપણે સરપંચ બનીએ પછી ઈ પૈસા બાપા આપણે કરશે યાર.
પછી કરજો, પેલા ભાઈઓ તો પૂછો તમારા.
લા ભાઈઓ તો આપણી ભેગા રહેવાના જ છે યાર.
લા ભાઈઓને પેલા પૂછો તો ખરી એમ કહું.
લા ભાઈઓને મને વિશ્વાસ છે, મને હે ને કે મારો ભાઈઓ મારે સપોર્ટ દેશે જ.
અલા ભાઈઓ તમારા ભેગું કોદાળો તમારા ઘરનું પાણી નહીં પીતા ને તમારા સપોર્ટ ચાહીને દેશે.
લા પૈસા એવી વસ્તુ હે ને કે બધું કરાવે.
એટલે કશું ના કરાવે, હમણાં પડી જાઓ હેઠા ને.
લા ભાઈઓને હું હમણાં એક એક ખીચામાં નાખી દઉં ને એટલે ભાઈઓ બધા સપોર્ટમાં જઈ જાય.
બોલાવો ભાઈઓને પેલા ફોન કરીને વાત તો કરીએ, બેઠક કરો.
હા તો બોલાય ભાઈઓને બોલાય, હાલો આપણા ભાઈને બોલાય, હાલો.
હેલો, આ તમારો ભાઈ નહીં માને હો.
હાલ. લા મારો ભાઈ હે ને સમજલો હે ને, માની જશે, મને વિશ્વાસ છે મારા ભાઈ ઉપર તો.
જોઈએ તાણા માને તો મનાઈએ. હેલો,
બરાબર, મારા ભાઈ ઉપર મને વિશ્વાસ છે, એ માની જ જવાનો હે.
તમારો ભાઈ હે થોડો કેવો.
મારો ભાઈ જતો રહેશે તો ઉતાવળથી હાલ યાર.
ના ના જા કે ઘર છોડીને થોડો તમારા ભાઈ કે જતા રહેશે.
ના ઈ પાછો કઈક કઈક કામ ધંધા ભાગી જાય હોય યાર, એનું નક્કી હોતું નહીં યાર.
હાલો તાણા.
ભાઈ,
હા.
હું સરપંચ બનવાનો હું તો તમારે સપોર્ટ દેવાનો હે.
હા. ના, હું સપોર્ટ નહીં દઉં.
ભાઈ, પણ સપોર્ટ તો દે યાર, તું સપોર્ટ નહીં દે તો શું કર મારે યાર? તો ગામ મને સપોર્ટ નહીં કરે.
તમે શું મારું સારું કર્યું, હું તમને સપોર્ટ દઉં?
એટલે બધું સારું જ કર્યું અત્યાર સુધી.
ના ભાઈ ના.
મેં ખરાબ શું કર્યું હે?
બે ભાઈ બાદશો નહીં, શાંતિની વાત કરો. બેહો પેલા, બેહો, ઠંડા ઠંડા મગજથી વાત કરો.
તમારે તો આજે ના કાલે નહીં થાય.
એટલે ભાઈ, એવું મેં શું બગાડ્યું હે યાર?
તમે મારું બગાડ્યું એટલે તો હું તને આવા સવાલ કરું છું.
હું શું કહું, મારી વાત સાંભળ.
હા.
સરપંચ બનીશ તો આપણું બધાનું સારું નહીં થાય?
હા, ગમે એમ તો તમારો ભાઈ જ છે ને. હવે સરપંચ બનશે તો એનું સારું થાય, એના છોકરાનું સારું થાય, તમારું સારું કરશે સરપંચ બનશે તો.
એકવાર સરપંચ બની જાવ દે ને, પછી હે ને મારા ભાઈઓનું નહીં પણ બધાનું કાઢી જ નાખવું હે મારે. હા, એકવાર સરપંચ બની જાવ દે ભાઈ.
ઠંડા મગજ.
સરપંચમાં હે ને બધાને આપણા લાભ હે.
હવે ગમે એમ તો તમારો નાનો ભાઈ છે, એ સરપંચ થાય તો નામ થાય, તમારું નામ વાહે આવશે.
સારું જા, સરપંચ ટિકિટ લઈ લે તું તાર જા, હું સપોર્ટ આલીશ.
અને આ કોની ઉપાડી લાયા ગાડી?
ગાડી તો નવી લાવ્યો હું.
કોઈનું ઠોકી નહીં લાયા ને?
ના ભાઈ ના.
હે, કઈ વાંધો નહીં, સરપંચમાં આપણા બાઇક લઈને જ ફરવાનું હે.
હા, આવી જ લઈને ફરવાનું.
હા, હરી જ લઈને ફરજો.
શું હે, કાલ તો મારા બેટા બે ભાઈ તો દુશ્મની જેવા હતા અને આ ભેળા થઈ ગયા હે? કઈ હે શું?
સરપંચની ટિકિટ લે ને.
સરપંચની ટિકિટ લઉં હું.
હવે ખાર મોઢા તારું મોઢું તો જો ખારું ડીમાંગ જો સરપંચની ટીપીક લે ઉભો હે.
તમ સરપંચ ના બનવું હું?
અલ્યા તને ગામમાં જે ઓળખે, આ તમારા મોટા ભાઈને ઓળખે, તમને કોઈ ઓળખે? તે ચેદી ચિયાનું સારું રાખ્યું ખાર મોઢા.
મેં સારું રાખ્યું હે, મારા ભાઈના હિસાબે તું સરપંચ બનવું હવે.
હવે સરપંચ બનવાનો તારા નહીં, તું રવા દે રવા દે, આમના કામ હે.
એ સપોર્ટ જ મને મારો ભાઈ આપે હે સરપંચનો.
તો ખરો, ના કે તારા કામ નહીં, બાકી તે તો જ્યાં જ્યો ને અહીંયા બગાડી બગાડીને જ બધું મેલ્યું હે.
હવે સુધારવાનું હે આપણે ઈ
તો સુધારો ને તો કઈ ખારી રીતે રહેજે, ના કે ભયા હારે બગાડી તું તે.
ગામમાં હવે અમારે પ્રગતિ કરવાની છે.
તો બસ એમ રાખજે.
હા, ને કાલ ઉઠીને કહેશે કે ના, સરપંચ હતો સાચો હતો, ગામને કરી નાખ્યું ઈ.
મારો બેટો અરે સરપંચ મને હવે મારા શિવાને કંઈક કહેવું પડશે કે ઓલો રહ્યો ને દેવો, એ સરપંચમાં ઉભો રહે. હા ભાઈ, ઉભો રહે ઉભો રહે, હું એ સપોર્ટ હે અમારા તરફથી હો.
ઉભા રહે શું? હા, આવી જાજે તું એ.
હા હા, એ હાલો.
સારું હાલ. સારું ભાઈ, હવે હું જઈ બીજા, હું હમણાં સાંજે આવું, બરાબર?
હા,
એટલે તમે બીજા ભાઈઓને કહેતા હું.
જતા હા.
હો ને? સારું હાલો ભાઈ.
મારો બેટો દેવો સરપંચ મેં ઉભો રહેવાનો હે ને શિવાનો પગ કાપવાનો હી રહ્યો. કંઈક તો કરવું પડશે મારે. દેવાને તો હું લેવા નહીં દઉં, ચમ કે દેવાએ મને લેવાઈ નાખ્યો હે. દેવાના સરપંચ મેં નહીં ઉભો રહેવા દઉં, શિવાને મારે ચડાવવો પડશે.
વાહ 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 વાહ, મારો બેટો ચેવો હુઈ રહ્યો હે. અને આ હે તે હું હે તે રાતનો દાડો જાગ્યો રહ્યો ને આને વાંખાઈ જી. એ શિવા,
શું એટલે?
તને વાંખાવ હે?
હે,
ગામમાં ઓલે વાતું વાપરી તે?
એવડી કેવી વાત ગામમાં
ચેવડી વાતું તારે તો પડ્યું પડ્યું વાંકું જ છે ને, વાતું વાપરી તે કઈ?
તો અમારે શું ટેન્શન હોય? અમારા ગામનું સારું કરવું છે ને ઘરે રોટલા ખાવા છે.
હા, ખાવા હે, ખાઈ લાવ તું.
હા, તો શું થયું પણ આમ ગામમાં કહેતો ખરા તો ખબર પડે ને.
શું કહું, ઓલો દેવો સરપંચ મેં ઉભો રહે, તારા પગ કાપશે.
હા, શું કીધું છે?
ઓલો દેવો પણ મેં ઉભો, એનો ભાઈએ સપોર્ટ આલે હવે.
દેવો સરપંચમાં ઉભો રહે એમ?
હોવે
ઓહ, તારો ભલા થાય. દેવે તો દાલ મેં કાળું કર્યું.
તો દાળ મેં કાળું કર્યું. એનો ભાઈ ને જેવા ઈરા જેવા હતા ખબર, દુશ્મન જેવા. અત્યારે એમનો રાગ થઈ ગયો, રાગ. હવે ટાટિયા કાપશે. હવે તું જીઓ, તું જીઓ, હવે તું જીઓ.
અલ્યા ના જો મો સરપંચ હું છું અને હું જ રહેવાનો છું. આ ગામમાં બીજો સરપંચ થાય જ નહીં.
હા તે જોઈ લે, હાલદા ની રહ્યો ઈર્યો દેવો બનીને રહેશે એટલે બની, એટલે બની રહેશે.
અલ્યા ના થાય બીજો સરપંચ, થવાય ના દઉં, ના થવા દઉં બીજો સરપંચ. હું જ રહેવાનો ગામમાં સરપંચ, આ ગામમાં હું જ રહેવાનો.
એટલે હવે એના ભાઈનો સપોર્ટ મળ્યો, એનો ભાઈ ખબર હે ને જેટલો વાતનો માણસ હે.
અલ્યા એનું મોઢું છે સરપંચ થવાનું, એ શું ભલું કરવાનું છે? એને પૂરું ખાતો નહીં આવડતું, એ શું સરપંચમાં બનવાનો? સરપંચ હું જ રહેવાનો, હું બનવાનો છું. હો,
મને વિશ્વાસ નહીં આવતો શિવા, મને વિશ્વાસ નહીં આવતો, સાચું માં મને વિશ્વાસ નહીં આવતો. કેમ કે તારા પગ કાપા હવે એના ભાઈનો રાગ કરી નાખ્યો. લે હાલે આ ડોલ ભરીને અને ઠંડા પાણી નહીં લે આવા ગરમીનો.
એવું છે એમ? નાવું નહીં પણ હવે નવરાવા છે. હવે ઓટથી નહીં આવું, હું નોટથી આવીશ.
એટલે મને તો એવું કીધું કે જો દેવો રહ્યો ને, એ શું કીધું એના ભાઈએ કે દેવાને હાલ સરપંચ મેં લાવવાનો, અમારો રાગ થઈ ગયો હોય, ભલે કે પૈસાની જરૂર પડે ને તો કે બાપ દાદાની બે પડી હે ને એ બે વેકી મારશું.
હા, દેવો હવે ફંગેથી નહીં મરે, એ મેરા પંજેથી મરેગા.
હવે ચાર પંજા ઈ થયા, તું જઈશ હવે.
હવે તું જોઈ લે તાર મેં શું કરો હી
શું કરીશ હવે તું? ઈ કે મને તું કે કે હું કરીશ કરીશ, શું કરીશ તું?
ઉલ્લુ કે પઠ્ઠે. તું નોમે દેવો લાવે છે, એ વાતે દેવી લાવી છે, તે હારે મને ટેન્શનમાં આવી ગયું હવે. આને
અત્યાર સુધી તો કહેતો હું કરીશ, ટેન્શનમાં આવી ગયો ને હું ચાંદનો ટેન્શનમાં રખડું વાપર્યું તનનો.
અરે ના, કોક તો કરો જ હું હમણે, તું જોઈ રે હમણે કોક કરીને રહું.
હા તે તારા જી કરવું હોય કર, હું તો આ બેઠો. હવે તું કર, જેમ કે તું સરપંચ હે, હવે તું કર, નહીં તો હે રાઠવું લઈને ટૂંકો ખાઈ જા.
તું સોનો મોનો બેસ, આવી વાત ના લાવ્યો હોત તો સારું હતું. હવે મારે સુરાન મળવું પડશે ને, એને મળીને જ કોક આ વાતનો નિર્ણય કરવો પડશે.
તે તો હે મને ટેન્શન મેં ઘાલ્યો તે તો ગામનું તો કરી નાખ્યું ને હવે તું મારું કરાવી નાખીશ.
સોનો મોનો હેઠો પાડ. મારો બેટો જે નતું ધાર્યું ઈરા હવે કરવા માંડ્યા, અને જે ધારા છે ને ઈરા બેસી ગયા.
સુરેશ, એ સુરા,
એ આ મોટા ભાઈ, આ જુઓ થોડું હોરી રાખું છે.
એટલે શું કરે છે?
શું
ના જબરું કર્યું મારો બેટો.
શું થયું?
અલા શું નહીં થયું કે, શું થયું નહીં, શું નહીં થયું કે?
બોલો બોલો, ચમ ટેન્શનમાં હો?
એટલે ટેન્શનમાં નહીં, પેલો દેવો નહીં, એની સરપંચમાં ફોર્મ ભર્યું છે, તો પછી આપણે શું કરશે?
તો હા ના હોય.
ઘાસ વાળશે?
એટલે એ કાળીઓ કદાચ જીતે જ નહીં યાર. શું વાત કરી, ભલે ફોર્મ ભર્યું.
તો આનું કોઈ કરવું પડશે. હવે ગુગો વાત એવી લઈને આવ્યો તો એ ભાઈ બધા કે એક થઈ ગયા છે અને સરપંચમાં કે ઉભો રહ્યો છે કે.
હા, શું કહેતો હતો? એટલે એનો તો રાગે નતો કુટુંબમાં ને છે ને એક દિવસમાં રાગ કરી નાખ્યો.
તો હું એ વિચાર કરું છું કે રાવણના ભાઈ કોણ બન્યા?
ઈ જ જોવાનું હોય ને તાણે.
હે, આ દેવો તો રાવણ જેવો હતો અને એના ભાઈ કોણ બન્યા?
હા
હે, પણ આપણે એવો સાથ રાખવાનો છે કે સરપંચમાં એને જીતવા નહીં જવાનો.
વાત સાચી વાત. ના, સરપંચમાં તો જે જૂનો હતો એ જ રહે, કોઈ નવો સરપંચ નહીં આવે.
હા, એટલે ગમે તેમ કરીને આપણે જીતવાનું છે સરપંચમાં.
ના ના, એ તો તમને ફૂલ સપોર્ટ કરું, તમને જ જીતાડવાના.
હા હા, એટલે આવી વાત હવે ગામમાં બીજે ના થવી જોઈએ ને આપણે આજે મિટિંગ રાખવાની છે અને હવે.
તો તમે મિટિંગ બોલાવો.
હા, હું મિટિંગ રાખો, ફોન કરો એટલે આવી જવાનું.
હા વાંધો નહીં, તમને મોટા ભાઈને સપોર્ટ કરવાનો હોય ને, આપણે દેવાને શું લેવા દેવા.
હો હા, ના એ નહીં સરપંચમાં રાખવો, અને સરપંચમાં તો મારે જ બનવાનું છે.
અને હે થોડો દોઢાઈ વાળો, દોઢાઈ વાળો હે.
ઈ શેનો સરપંચ મરે? એને ખાતે નહીં આવડતું બરાબર, નહીં સરપંચ મરે તો પછી સરપંચમાં હું રહીશ.
ના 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 ના, હા તો તમે મિટિંગ બોલાવો તારે.
હા, અને તમે પાછું એ દાતા નહીં બોલાવે તો પાછું હવે કોઈ પૈસા પૈસા આલે ને તો લેતા નહીં.
ના ના ના, આપણે શું કરવા જવાની જરૂર. હા હા વાંધો નહીં, હેડો.
હા, વળી કહેતા નહીં કે કીધું નતું પાછું. આપણે જેવો હંપ છે ને એવો જ હંપ.
ના ના,
લે શિવા, ચમ હરિયા ચડ્યો હો?
તમે ઘરમાં પેસી રહો.
હા,
આ અઢીએ ચમ સડ્યો છે તમને ના ખબર પડે? હવે શું ખબર પડે?
હમણાં એટલે તો પૂછ્યું તને, ચમ આમ થયો ને આમ થયો ને આમ થયો.
તમે ઘરમાં ને ઘરમાં પેહી રહ્યો છો, આ ગામમાં શું થાય ખબર પડે છે?
ના, એ નહીં ખબર શિવા.
કાકાની ખબર પડતી નહીં તો પિતાની કેમ ખબર પડે હવે તમને? હવે આ ગામમાં નવો સરપંચ એક ઉભો થયો છે.
નવો સરપંચ હે એવું એમ ને?
હવે આમી સહી નહીં ખંટાતું એને તો આપણે હવે કોઈ કરવું પડશે.
હા હા હા, કરવું પડે શિવા,
હવે એ જીતવો ના જોવે ને કે આપણું ના કપાઈ જાહે.
ના જોવાય આપણે. હા સાચું.
હા, એટલે એનું કોઈ કરો, આપણે ભેગા થઈને હેડો.
હા હેલો,
મીટિંગ કરો, મીટિંગ
કે જાહો? હા, મીટિંગ કરો.
મીટિંગ કરો આપણે.
મીટિંગ કરો,
હેલો,
હા, અને એમને એમના ભાઈને બોલાવો, એમના
બોલાવો,
બોલાવો, બધાને બોલાવો.
ભાઈને આપણામાં લઈ લઈએ.
આપણે લઈ લઈએ. ફરી ના જીતશે.
હા, ને તો એમના ભાઈ એમના પહેરી ગયા ને તો આપણું બગાડી નાખશી બધું. હવે આપણું બધું વેરે જાય, સરપંચમાં જાહે ને બધું જાહે પાહું.
હા
હવે
એવું એમ ને.
આવો આવો આવો.
મજામાં એવું છે, સારું છે.
હા હા,
મજામાં?
મજામાં?
બોલો હવે કોણ
બોલો બોલો
કેમ આયા હો?
બોલો, તમે કહો કે
કો તમે કોક પણ તાર એ તમે કહો મોટા મગ ભર્યા છે, આટલું કઈ નહીં કહેતા. આમ તો મોટી મોટી ઘરે ફાડતા હોય છો.
હા
તમારા ભત્રીજાએ ફોર્મ ભર્યું છે દેવાએ, સાચી વાત?
હા, સાચી વાત હે.
અને તમે રાગ કરી નાખ્યો?
હા, રાખ કરી નાખ્યો.
એટલે પણ એ તમારે આવો રાગ કે કરવાનો હતો એને તો તમને ખબર છે ને, એ પેલા તમને ઊંચા ચડાવશે ને પછી પસાડશે ભોય.
અરે ના ના ભાઈ, મને મારા ભત્રીજા પર વિશ્વાસ છે.
એ તો વિશ્વાસ, વિશ્વાસ તો વિશ્વાસઘાત કહેવાય, વિશ્વાસ ના રખાય આવો ઓધળો વિશ્વાસ
અને એના સરપંચમાં સપોર્ટ પૂરેપૂરો મેં આપ્યો હે.
ના આપો, આવો સપોર્ટ ના આલો. આવા સપોર્ટમાં હું છું સરપંચમાં બરાબર છે હવે.
અરે ના ભાઈ ના, તમારા જેવા તો ચેટલા કહેનારા જ્યાં, હું ના બોલું.
તારે હવે તમે સમજી દો મારી વાત, આપણી સમજી દો આ બે.
ના ભાઈ ના ચાલે, સરપંચ તો બનશે બનશે તો એ જ બનશે.
એક કામ કર્યું હોય તો અડધા અડધા લો, ખરીદી જ લઈએ પાછા.
હા એ તમે વાત કરો ને,
એક કામ કરો, તમને 50 પેટી પૈસા આલી દઈએ, બરોબર?
હા.
તમે
અરે ના ભાઈ ના, મારે પૈસા પૈસા કઈ જોતા નહીં.
એટલે સમજી જાઓ ને તમારાથી.
અરે હું પૈસા ખાનારો માણસ નથી, ઓળખો તો ખરા પેલા મને.
ના પાડો.
પૈસા ખાનારો કાકો નહીં,
પૈસા તો નહીં ખાય રે, મને હવે કોઈ કરવું પડશે.
પૈસા નહીં ખાય.
આઈડિયા લાવો, આઈડિયા કંઈક નવી.
કાકા તમે માની દો, અને મારા જેવો તમને આ ગામમાં સરપંચ કોઈ નહીં મળે.
હા હા. અરે ના ભાઈ ના, બનશે તો મારો ભત્રીજો જ બનશે સરપંચ. ચૂંટણીમાં લડશે તો એ જ લડશે.
હગા વાળા બોલો છે.
હા,
હા, બધા હગા ની કા લાઈ લાઈન વોટિંગ કરાવો
લે આ બારના વોટ માન્ય ના રહે, તને નહીં ખબર પડતી યાર.
એટલે થઈ જાય તો કોક કરશે આપણે એવું ને કાં તો આપણાથી વિરોધ કર્યો છે, વિરોધ તમે કરતા નહીં ને કે અમને જે નડ્યા એ તો પડ્યા ઘરે ઘર, અમને જે નડ્યા એ તો પડ્યા ઘરે ઘર.
એ ઘરે બે નડા તો પડ્યા ઘરે ઘર.
પાટલી છે નો શિવો કોઈ વેમમાં ફરે છે, પેલા વેમમાં પડે છે.
તારી આ હવે ઓનું શું કરવું હવે? અરે હવે મોન છે ને, હડો આપણે
એ કરવું પડશે આનું.
હવે હેડો,
હવે અત્યારે હડો વધે, અત્યારે લેકડી દઈએ.
હવે મીટિંગ કેન્સલ કરો.
હો હા, હડો હડો હડો.